સાણો મારો બધો ઘરે પડ્યો તો ચારનો વિહરાઈ ગયો તો રાત ગળો કાઢવા આવ્યો, સાયણો નતો. છોકરો હવે કેસરી હતો. છોકરા, એ છોકરા, આ સાયણો થાણી જાય, સાયણો લાવ છું.
હો લાયો.
ઉવે રાત ગળાનો તો પાછો.
હા બરોબર. અમે રાત કરો કાઢા જવું જ છે હવે.
ઉવે લે સડાઈ છે. મને તો પાછો નહીં અડધો સડાવતો.
એ તો પેલા આ પેલા ખેતરમાં જઈને સડક ગયો.
હા, કશું વાંધો નહીં, પણ મેલ ગયો.
આવો મેલું તો
હા હા, ચાલે. અને ઉખણો
એ તો હવે પીડાઈ જવાનો.
હવે ભીડે છે ઉખણો. અમે ભીડા છોકરા.
તો આવતા આવે છે.
હા, બસ બસ,
લેવડો હવે કાઢવા જવાનું છે.
લે હળો તાર.
અરે પૂરા પર મોડું થાય, વરસાદ ચડી ગયો છે.
લે છોકરા, ડીઝલ તો પેલું શું મોસે ડીઝલ નહીં મોય વાત કરે છે છોકરા.
ડીઝલ તો હશે મોય.
ડીઝલ તો મો નહીં
તો તો કાલ લીલું જીરું પડતું ને બધું ખાઈ ગયું છે.
તો તારે જોવું પડે છે.
તો હવે પૈસા છે
પૈસા જ નહીં, એક રૂપિયો મારવાનો તો હે.
તો મને કોઈ હાલતું જ નહીં. આ કાઢવા જોઈએ
એટલે આ તાર તું એ ગોડા ચમ આમ કરે છે?
તો પમદાડ રમતુજીને જીરું કાઢ્યું હતું અને કાલ ભરાયું હતું.
હવે આ શું એ જવું પડશે આપણે. ભરાયું તો ઉઘરાણી જવું પડશે આપણે.
ઓવે ઓવે તમે ઉકરણી તો મુવે બેઠો.
આપણે બે જ
હડો તો મતલબ તમને તો હડજી કેટલું હેડી એ ખબર નહીં તમને તો.
હવે તો મેં પાછા નહીં ગોઠી. હવે ના જોયું છે એમ તો એને ચેટલું હેડી ખરી છે, દોઢ કલાક જેવું હેડી તું.
હા, દોઢ કલાક લેવડો તારે પંદરસો રૂપિયા લેવાના છે.
હવે હેડો પંદરસો હું આલસી નહીં
ઓવે આલસી જ કે તારે જીરું કાઢ્યું છે ને તેમને હાલે આ વરસાદ જો હે ને છેલ્લે શીખ કરે છે ને તારે ક્ષેત્રમાં છે.
એમ હે છોકરા. ના, ક્ષેત્રમાં હીર્યા.
હળો તારે ઓવે બધા પૈસા લઈ રહેવાના છો.
હવે ચોવીસ કલાક ક્ષેત્રમાં જ રહેશે રહ્યા પાછા. આ તો બધા પંદરસો પંદરસો વળી.
ઓવે
હા તો પાણી વળે છે ને પાણી બાણી એવું પડ્યું છે બધું. હા, વરિયાળી એ આવડી આવડી છે, એટલે બોરી થાય દસ જેવી થાય લગભગ કોણ દસ તો થાય. આટલું પાણી હવે પાણી નાખવું છે. હું તો વળી જીરા સારું રહ્યું એમ તો પાછું દસ બોરી સી બે દોઢ વીઘામથી ભાવે સારો આવ્યો પાછો પિસ્તાળીસો રૂપિયા જેવું સારો ભાવ આવ્યો તો જીરામ સારું રહ્યું. હું તો પાછા વરિયાળી માથે પડી છે.
પૂરા આ વરસાદ ચડી રહ્યો, મારે તો ઓર્ડર ઉપર ઓર્ડર આવે છે.
હા
હળો તમે પેલા બપડા વાટ જોઈને બેઠા છે.
છોકરા, વરાત થડી રહ્યો છે. છોકરા પેલા રમતું જ રહ્યા.
હેડ તો ફટાફટ,
હે છોકરા, હેડ.
હડો ફટાફટ ડીઝલ લઈને તો જાન છે કાઢવા.
હવે છોકરા પેલા ઓર્ડર તો પાછો તું એ દાદી બીજો ચો દાતો નહીં પાછો.
હું જોઈ ને ઓર્ડર આવે ને જ છું.
હવે ઉલાઈ ફાંદી પૈસા લેતા રહ્યા પાછા.
ઓલે પાસે જાવું છે. હડતો આજ તો બધું ભેગું ડીઝલ લાવવું છે.
ઓહો શેઠ, કેમ તો શેઠ?
હા
તમે તો કજી ફોને કરતા નહીં, ચમ આખા બદલાઈ ગયા?
આ પાણી વાળા છે કે
હા
એ હાલ ફોન નહીં કરે, આ વાડસી તાર ફોન.
એ હામી કરતો હતો.
બાપલ્યો ઉઘરણી આયા હતા.
હા, ઉઘરાણી આયા હતા એમ ને?
ઓવે
પણ પૂરે હજી જીરું નહીં ભરાયું.
એટલે ભલા માણસ શું આવું જૂઠું બોલો? કાલ તો જીરું તમારે ભરાયું છે.
એ તો પેલા ઊંધાડા છે તનું ભરાયું હતું.
પણ જીરું તો ભરાયું કે,
ભરાય પણ આ તમે જે કાઢ્યું ને એ હજી પડ્યું છે, એ પણ હવે ભરવાનું છે એમ.
પણ એ મેં જ કાઢી તો તારે. રમતુજી આવું ના હવે પૈસા તમારા આલા પટાવા પડે હો.
હું શું કહું, તમે પૈસા આલો મન, અને તમારે કાલ જીરું કાઢ્યું ને લીલું જીરું લીલું પડ્યું હતું અને ડીઝલ આંબુ તું મોય નહીં ટ્રેક્ટરમાં,
હા હા ઓય તો પણ લીલું પડ્યું તો હું શું કરું?
અમારે વહેલું ટ્રેક્ટર બંધ પડ્યું છે.
તમારે ઠેસર ના તોણા તો
પણ ઠેસર તો તોડતું હતું, પણ લીલું જીરું હતું, આખું ખાઈ ગયું ડીઝલ બધું. એ
તો હવે શું કરશે? હાલ તો પૈસા નહીં પાછા.
તમે ગમે તે કરો, પૈસા મને આલો, મારે ડીઝલ લેવા આવું છે.
એવું એમ?
હવે ચાર ઓર્ડર છે મારે આજ.
અને વરસાદ જુઓ આ ચેવો થઈ રહ્યું છે.
પણ ભૂરાઈ,
તારે તું તો થોડીક તમને આમ ખબર પડવા પડી જુએ એમ.
હા વાદળ તો આયા છે. પણ ભૂરાઈ હું વાત કરું, તમારે ઉઘરાણી કરતા જ આવડતું નહીં.
હા ચમ
આનાથી જેવી ઉકરણી તારી
ઉઘરાણી કરતા એમ તમને આવડે છે પેલું?
તો આ તમારી પાસે તો ઉઘરાણી આ વાત કરો છો, શું શીખડાવો?
હું તમને શીખવાડું ઉઘરાણી. ઓમાં ઓમાં પાવડો પકડો તમે.
શું? હા
જો તમે એવો પાવડો પકડી ઉભા રહો, હું તમને ઉઘરાણી કરતા શીખવાડું.
છોકરાઓની તો પાવડો પકડાયો
એ ઉભારો શીખવા જો શો શીખવા, આપણે બીજે કોમ આવશે. હડો
એમ. હા કશું વાંધો નહીં.
એ ભૂરાઈ, પેલા જીરું કાઢવાના પૈસા આલજે તું ને, ગમો નહીં આવે પાછું.
હા છે ના
જીરું કાઢી પૈસા આલજે તું.
અરે છોકરા કેમ મોની થાપ છોડી
તો ઉકરણી કરતા શીખવાડે.
એમ?
હવે આપણે એવી રીતે ઉકરણી કરવાની. હડો
જો અમે શીખવાડ્યું એવી રીતે તમારે ઉઘરાણી કરજો ને તો જ તમારા પૈસા પડશે.
હડો હડો, ઉકરણી એવી રીતે કરવી છે, કડક ઉકરણી રમતુજી કરીને એવી રીતે
રમતેજી તમારા પૈસા હાલવાના છે?
ઉભા રહો ભૂરાઈ, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ચાલો વહેલા ઉભા થા.
લો તમારા પૈસા થઈ રહ્યા,
એક બે ત્રણ છોકરા
થઈ રહ્યા, લાવો
થઈ રહ્યા.
થઈ રહ્યા તો.
થઈ રહ્યા. આવી જ કરવાની,
મેં કીધું ને એમ જ ઉઘરાણી કરવાની, નકલી પડતી પૈસા તમારા.
હા એમ છોકરા હવે
હોય
કોઈ ટપ્પો ના પડ્યો.
કોઈ ટપો મને કોઈ સમજણ ના પડી.
સાપ સોડી
પૈસા આલ્યા
તો ડાયરેક્ટ ના હાલજીરા કોઈ ને કોક ના કોક તો કરી બોલો આપણા ભાઈ.
હવે હું એમ પૂછ તારે. હા સો ટકા કોક.
ભૂરાઈ, મેં તમારું ઉઘરાણી કરતા શીખવાડ્યું.
હા શીખવાડ્યું વાત
આવી રીતે જ કરવાની, ના કોઈ પૈસા નહીં આલે પાછું.
એમ.
ઓય જોતા હેડો હવે હેડો.
હા રોડો તાર છોકરા મારે તો આવો ગલફું બળી જાય પાછું.
લડા પંદરસો થાય ગલફું છે મળતું.
લે અડધી.
ઉઘરાણી કરવા આવ્યા હતા પણ એક કોણ મૂળિયાની આલી અને પૈસા આલી દીધા. ચેવા જ્યાં ઉઘરાણી પોણીએ કેટલા આવ્યો એમ તો જોવા જવા દે. કેટલા આવ્યો પોણીએ શીખર, કેટલા આવ્યું પોણીએ હવે તો દેખાતું નહીં કે.
ઓહો રમતુજી, હા પણ ત્યાં પેલા ખાડા આવ્યું છે.
હા ધુરાઈ, પોણી કેટલા આવ્યું તું? આવી ગયું એમ?
હવે તમે ચે પાડો લઈ હેલ્યા હતા?
આ પોણી અફાળા દાદા કર્યું ચો તૂટી ગયું નહીં વાર.
આ પાડોમાં તો હમણે હોળા છે, ચો હે પણ કો
એ તો આ ફેરવું છું હવે, ફેરવવાના છે.
એવું છે.
અને પેલા ભૂરૈયા આવ્યા હતા, પેલા ઠેસરની ઉઘરણી આવ્યા હતા કે પેલા તો આમ પકડી અને થાપ થોડી કોણ મૂળીની
પૂરે હતા. હોય હોય કેમ થાપ તોડી દી?
એનું ઉઘરાણી શીખવાડતો હતો.
ઓય ઉઘરાણી શીખવાડ્યું.
ઓય પછી એને મારો આવે કે મેં પૈસા કાઢીને આલી દીધા.
ઓય હા,
મને શું છોડી રહ્યા, મારે ના ખાવી પડી.
તો તમારે થાપ ના ખાવી પડે એમ ને? પૂરે આલી
એક થાપ છોડીને પૈસા આલી દીધા.
જબરદસ્ત આઈડિયા કર્યો હો.
તમારા પાસે કોઈ માગતા નહીં
પંદર પચીસો રૂપિયા માગે છે.
એમ તો તમારે છે ને મેં કીધું ને એમ જ કરવાનું.
ઓય રહીના ચો આલ્યા જ છે. હા હા એમ મેં આવી જાય.
ઓય ઓય પહેલાં પકડી અને દોણી થાપ છોડવાની અને પછી એનો વારો આવે ને એટલે પૈસા કાઢીને આલી જવાના.
હે ઓય ઓય હમ ઓહો, તો તો જબરદસ્ત મજા આવી ગયા.
હોય એટલે બદલો જ લેવરાઈ જાય હો.
હવે બદલો લેવડાઈ જાય ને જબરદસ્ત. અમે ટીચર વધારે આચ્યું પાછું મારે.
વધારે રાખી છે એટલે કોક તો કરવું પડે તાર.
ઓય ના ના જબરદસ્ત આઈડિયા લે હો.
હો આવીને તો એમ જ કરતું પાછા.
હેડો તો યાર હેડ જો તાર મો હેડ હો.
હું પોણી અભાઈને આવું છું.
યાર
હા
આજ તો ગમે બધાની ઉઘરાણી પટાઈ ગયા છો.
હા, બધાને પટાઈ જેવી છે.
ઓય આપણે કામ રખડવા ના થાય.
હા,
લે પુરેજી મારા ઓછા વાળા છે. દોઢું તાચીને હેડવા દે પાછા પૈસા માંગશે પાછા.
ઓહો હો,
ઓ પુરે તમે હતા?
હજી મોએ દોઢા તાજી થોડાક જો
ના વરિયાળી, હા
વરિયાળી મેળવું તું થોડુંક
વાત કરો છો એમ નહીં, રાયડો કાઢે તમારે કોમ પટી ગયો એમ?
વરિયાળી જોતો તો. હા
એ તુરઈ
ના ના પુરે લે આવે, અમે એવું ના કહો.
હા,
રહી કાઢતા પેલા ઓ મોડ થઈ ગઈ.
હવે વાત કરો છો
એ તો વરિયાળી જોતો હતો કે
વળી ઘઉં આવશે ને પાછી ચીતી થઈ જાય.
પણ અમારે ફાઇન આવશે, અમારે કગર છે પાછા.
એવું ના હોય લે પુરે યાર, શું વાત કરો તમે?
વાત કરો છો. અને અમે શા માટે તમને નહીં ખબર હોય, ઉઘરાણી આવ્યા હતા.
કેમ આયા હતા? ઉઘરાણી આયા હતા
ઉવે
એટલે રહી
તો આવી રીત મગાતી છે વાત કરો પ્લાનની.
ભલા મોણા ટ્રેક્ટરમાં ડીઝલ નહીં હમું જોઈએ, પૈસા થોડાક આલો.
પેલનું ટ્રેક્ટર પડ્યું અમારે.
પૈસા તો પ્લાન પણ ઉઘરાણી કરતો જ આવડતું નહીં તમને.
ચમ ચમ કરાતા ઉઘરાણી?
શીખવી જ જાય. હા તો શીખવાડી ગયું, મૂકવું એમ કરવાનું ખાલી.
હા, શીખી જ છે મારે. શીખ. હા હા, રોડો
હા એ છોકરા તો માતો રે જો
હાલો શીખવાડો.
કેમ?
પુરાઈ પેલો આમ હેડવાનું, પણ ડાયરેક્ટ છે ને આમ કોલર ઝાલવાનો, પછી આમ ઓકો કરવાનો, પછી આમ કરી છોડવાનો.
હા હા હા, પછી હા,
એ થોડે આવું તો ના છોડાય.
એટલે પણ શીખવાડું છું પેલા એમની ઉઘરાણી કરતો વાત કરો છો.
એટલે થોડે થોડે તમે અમે છોડ્યું અને અમે તમારે શું ગુનો કર્યો છે?
એટલે પુરા એમ નહીં કહેતો, આ તો શીખવાડ્યું.
ઉભરા ભા ઉભા ભા ઉભા બંધ બંધ બંધ.
હા હા હાલો તમે ઉઘરાણી કરો હલો.
હવે આપણે ઉકરણી કરવાનું. હા એને છોડ્યો નહીં એનાથી ડબલ છોડ દો.
ઓય હા હા હા, કડક કરું
હન પણ ઉકરણી કડક કરવાની. ઉભા પાછા અપસર નહીં મજા આવે છોડવાની.
એમ.
દાદુ એક ગરદે હેઠા પાડવાના છે.
હા હા,
ચડો
ઉઘરાણી કરવા તમારે પૈસા હાલવાના નહીં હાલવાના?
પૈસા હાલ લો, લો આ પૈસા પચીસો રૂપિયા લો.
વાત છોકરા
પૂરા ભા તો પીલા વાળો છું. થાપ પૂરા ભા થાપ ખાઈ પૈસા લેવાના.
થઈ ગયા ને પચીસો તમારા?
આ નોહી કોક છે મારે છોકરા
કશું નહીં હડો ને
એટલે પૂરા ભા કશું નહીં તો ખાલી ઉઘરાણી કરતા શીખવાડતો હતો.
એમ
હોય હવે તો તમારે બાકી હોય નહીં.
પછી થાય બાકી આ બૈડો તો મારે બધું
હો એ આવજો.
થોડું હળવું જ છોડવું હતું.
અરે પેલા બી શીખવાડતો હતો તો.
હા રે તમે હવે કવન તમે શીખવાડશે કવન સીઝન હડો
ચમ આપણે બધા હાથ થકી છે
હડો આપણે પૈસા તે મતલબ હડો.
એટલે હરતું તાર.
ઉઘરાણી તો પૈસા એટલે આપણે જબરદસ્ત ગુમો પાડ્યો. ફેરથી માગશે જ નહીં, એવા ઉઘરાણી કરશે જ નહીં.
સારું, કેટલું ઊંધું બિહાર હતું વાત જુઓ. ઓ તો સારું મારી જશે. ઓ તો પૂરે દાંત વાળીને જશે, એવો ને એવો પાસે ડોકા મોટા મોટા. ડીઝલ બસાવ્યું છે એટલું નકમ. પુરઈ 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 તરુ ઊભી રહીને ડોકા એવડા એવડા રાખ્યા છે. ઓમાં ઘણો તો નહીં હેડ્યું, દસ પંદર મિનિટ હેડ્યું છે કદાચ.
હવે હવે ઘણું નહીં હેડ્યું.
ઓહો બોલે શું કટર માર્યું છે?
આયા પુરઈ, આ મારી જુઓ
પૂરા અત્યારે રહી ગયું.
હા ના છોકરા તું આખવા આવ્યો તું?
પણ આ તો રાતે ચીડી ના ખાવતા નહીં
એટલે છોકરા ગોળકથી ફઈ નાખ્યો તો વાત કરી છે.
તો પછી ચીડી તમારી તાકાત શું દેખાય અંધારામાં?
કેમ આમ કરે છે? આ આખો હરાવાની જ બાકી રાખ્યો છે.
પુરાઈ, એ પુરાઈ, ઓ કટર અધરે ડાડ્યું તું
હો એ તો છોકરો હતો
એટલે પેલો વળોક છે એટલે ઉપડી ગઈ છે.
હવે ઉપડી જશે એમ.
પંદર મિનિટ હેડ્યું તું નહીં તો
ના ના પંદર મિનિટ નહીં
ઉભા રહો, કેટલા ઉભા નવ વાગે ચાલુ કર્યું તો સાડા દસ બંધ કર્યું હતું એટલે દોઢ કલાક.
છોકરા, દોઢ કલાક તમારે કટવાની હેડી હો.
પણ પુરાઈ આવડા દોઢ કલાક તો કટર ના હેડે.
પણ પેલા માથું તો વાત કરો છો.
પણ કેટલું હેડતું હતું? પેલી ચીડી નહીં હેડતી એટલું એટલું હેડતું હતું.
ઉવે
તમારે તો તરો ચીવી હતી, હેડવા જ નતું દીધું કટર.
આ આ રીત તરી આવ ભેગી હવે ને એવું
વાત કરો, કેટલી તરું થઈ જુઓ, તમે નહીં દેખાતું?
તમે કેમ આવ્યા પુરાઈ?
ઉઘરણી આવ્યા છે જેમ.
પણ આ ચેવું પૂછી પાછા કે ચમ આયા?
ઓ ગરજ મટી જશે તમારે.
શેની ગરજ?
રહેડું કઢાયું, કટર મારી આલ્યું તો તમે તો આવું ચમ બોલો છો?
આ કટર રહી બીજું મારી લો,
એ તો કટર ફેર આવશે વાત કરો છો.
એ તો અમે કોક દાડો વળી શેડવા લાતા મારતા હશે આટલો ઓટો.
હા તો દાતા મારી જા આગેવાનના મોજ આ તમારે મોય મારી જાય હારું
જોઈ મારે તમે કટર મારે એવી.
તારે
હારે બધું તો આજે પૈસા લાવજો અડધું.
પુરાઈ પૈસા તો ઉઘરણિયા
હોય
ખાણે આગળ લાવો, ખાણામાં ડીઝલ યાદ આવશે.
ઉઘરાણી આવી જ ના કરાય પુરાઈ, શીખવી પડે પેલી, શીખવી પડે પણ પુરાઈ
કચમ કરાય? અમે કદી ઉઘરાણી કરી જ નહીં છોકરા, તું વાત કરે.
અમારે નહીં શીખવું, તમે તાર પૈસા લાવજો પૈસા અડધું.
શીખડા વગર પૈસા
અમારે નહીં શીખવું, તમે અમારે તમારે બધાની ઘણા નહીં શીખવાડી છે. મને લાવડો
હોય
કેટલા લેવાના છે?
પચીસો પચીસો પેલા
પંદરસો રૂપિયા. હા પચીસો, આ પચીસો પેલા આપણે જ્યાં હતા ને હોય પચીસો
બધા
લે રે છોકરા
પૂરા છે ને?
જોઈ લો,
એક બે ત્રણ ચાર પાંચ.
દો સોના મને આ કટર મારી જાય તો.
કમ્પ્લીટ. હારું હારું
એ તો વળી શેડવા આવશે એટલે હમું કરશે. હડો
હારું
પૂરા કેવા ગરમ છે, પૈસા હાલતા જોર આવે એટલે આપણે મળ્યું છે.
વાત કર, જુઓ તારી શી વાત કરી છું. હા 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 છોકરા,
તમે ડીઝલ લઈને આવો. પેલો હું જીરાનો સાયનો રાજગરાનો કાંટા દાન છે એનો ચડાવરો.
હા હું તો હું ડીઝલ લઈને આવું હો.
તરત આવજો પાછા.
હા તરત આવું.
પેલો બાઇકમાં ચાવી પડી છે.
એ સારું.
સારું, એ પડી ટાળી આમ.
પણ બાઈક ચો પડી છે? એ સારું.
સારું, સાયણો ફટાફટ ચડાઈ દો રાજગરાનો. હવે પછી પૂરો આવે ને તાર શીલા વાળવા ચાલ નહીં વાળો.
આ ક્ષેત્રમાં જતા હોય પેલા પુરાઈ હોય તો પેલું જીરું કાઢવાનું છે તો કહેતા આવું એમણે જાતા હોવા શું કરે.
ભુરાઈ, હો છોકરા.
આવો આવો,
હા, ભુરાઈ કેમણે ગયા?
એ ડીઝલ લેવા જ્યાં આવે.
ડીઝલ લેવા જા.
હવે કોઈ કામ હતું?
હોવે, મારે પેલો જીરું કાઢવાનું છે કે?
હવે જીરું ભેગું કેટલું પડશે?
હોવે હોવે, ભેગું કરેલું પડ્યું.
હડો તો હોજ ના આવો.
અને ભુરાઈ ક્યારે આવે છે?
એ આવતા હશે પેલા આવે રાઈ આયા બાઈક લઈને જતા કેટલી વાર.
હળો આ બાજુ હતા.
લા તારે છોકરો ટ્રેક્ટર છે રાહ જીતે મને તો તાર છોકરા ફાન
હટજો ફટાફટ.
લઈને આવ્યા ભુરાઈ?
લે ડીઝલ લાગી ફટાફટ. હોવે હું શું કહું તને ખબર છે?
અમારો નોખા કોક. હા,
કેલ્બો આપણે પેલા પડ્યો તો ખાલી આટલો કાઢીને લાવ્યા છું ડીઝલ.
કેટલા લીટર લાયા ની હેન
વીસ લીટર લાવ્યા છું, પાંચ લીટર અમે લાવ્યા છું, પંદર લીટર કેલ્બમ પડ્યું છે.
આ તો ઉપર તો નહીં હોય, તેમાં મેલીને આવ્યા છે.
ના ના એટલે હું કેમ હતું કે બાઇક મિલીને આવ્યો છું ત્યાં ખાડા છે એટલે મેં કીધું કેલ્બો ઢોળા કે ના લાવ્યો.
હા, હોવે હોવે, મારે પેલો જીરું કાઢવાનું ભેગું કરીને આવ્યો છો.
તમે જીરું કાઢવાનું એમ?
હોવે, અને લ્યો આ પેલા તમે બાજરી પહેરી તેના હજાર રૂપિયા.
હા છોકરા
પૂરાપા આટલા માણસ ગોમાં હારા.
વાહ ભાઈ વાહ ભાઈ, શાબાશ હો તમને. અમે ઉઘરાણી ગયા ને બૈડા લાલ બંધ થઈ જશે.
હા, કેમ એવું?
તો હવે મારી વાત, આ બધી સિઝન આ કવન છે ને આ બધા મારે કાઢવાના છે.
હા હા હા,
અને વફળો મેં મારા ડોશીના છે ને દાગીના આડાના મેળી મેળીને ડીઝલ ડીઝલ પૂરું કર્યું છે.
હમ
કોઈ હાલતું જ નહીં, શું કરું કહો?
પણ પૈસા તો આલવા પડે કે ને?
આ તો ઉઘરાણી કરવા દો ને તો હમા તો ગરદાસ વળે.
હા,
તો તમે તમે તો શું વાત કરું, બે ત્રણ તો મને પડી
હા પૂરાભાઈ, તમે બે ત્રણ થાપુ કાઢી તાર પાંચ હજાર રૂપિયા પટ્યા છે.
ખાઈને આવ્યો,
આમ પણ તમારે ક્યાં હાથે છો કે મફત હેડે?
કીધું બધું કીધું. આમ હેડા તો આમ ફૂંગરે હેડ્યા, ઓ આમ જોઈ પાછા દોઢું તાચી પેલા તુડે જા કે તુડે ગળદો છોડ્યો, હમો ગળદો છોડ્યો.
હા એ હા
ધૂળેને તો હવે આપણે હમુદું કામ નહીં કરવાનું.
હમું જ નહીં ખરું.
હા, અહીંયાનું કામ ના કરવાનું. આ ચો કે મફત હેડે છે?
હા તો મફત એટલે કહો હાલવા પડે કે અમારા ઠેસરનું કોઈ હોય તો ના પેલું કરવું પડે તારે.
હા, પૈસા તો આલવા પડે કે નહીં અહીંયાને? હા
મેન તો ડીઝલ છે
હા આ ડીઝલનું મેન થાય વી આગેવાન, ડીઝલનો ભાવ જો તમને નહીં ખબર હોય, બે હજાર રૂપિયા લીધા વીસ લીટરના.
હા, ડીઝલનું છે. હા હા, હોવે, હશે હશે.
ત્રીસ લીટરના
ઓય એમાં એમાં બધું કોણ અમારે તો હેડ્યું જાતે શું કરે કો. તુડે તુડે જાય તો તુડેને ગળદા છોડે છે.
પણ અહીંયાને ચો ખબર, તમે બાર મહિને પૈસા એક માગો અખાત્રી.
બાર મહિને માગે છે તોય હાલવા કાંઠા પડે.
હા, તો એ ઘરના પૈસાનો વાપરવા ને ડીઝલ.
બોલો,
ઘરના પૂછ્યું મેં મારા ડોશીના દાગીના અડાણા મેલી અને
હાલ તો કંદુર દુકાન હોય અમારે.
હા,
ડીઝલનું પૂરું કર્યું છે.
કાલ તો કાલ તો
પણ એ ચો સમજે છે?
તારી ચો તારે
કંદુરો અડણો મેલ્યો તો
એવું હતું?
ઓવે
તારે અને તાર પાંચ હજાર ડીઝલ મશીન પેલા આ તુડીને લીલું લીલું જીરું આ બધી ટોકી સાફ કરી નાખી,
આ તુડે આલ્યા કે ના આલ્યા?
આલા તુડે તો અડધા જ પટા છે.
હા, એવું છે?
ઓવે અને મારે બે હજાર મો કટર નાખ્યા આ પેલા ઠેસરમાં બે હજાર રૂપિયા લીધા
ઓવે ઓવે, નોશી છે.
દાંતડી બધું કાશી ગયું તું.
અને નવું બધું કઈ બનાવ્યું.
ઓવે, પણ તો અહીંયાને સમજીને આલવા પડે કે આ ચોક મફત હેડે છે.
ના ના હો ચિંતા ના કરતા.
હડો તમારું કામ તમે તારું કરશો. હડો
લે છોકરા આ પૈસા નોમ લખી દો
ઓવે, હું જો તમે આવો હો ભલે.
સારું, હજાર જમા.
આગેવાનનું પાછું. હા હજાર તમા
એ
સારું,
લે તારા.
કેવું ના પડે હવે.
એ હારું હો, એ હારું જો તાર છોકરા તું ટેકટર ચાલુ કર અને આપણે રવજીજી જવાનું પાછું.
હા હવે તમે આવો છો?
ઓવે તું ટેકટર ચાલુ કર ને હું તને બોલાવરાવું હેડ ચાલુ કર.
સારું.
ઓમ ઓમ ભમાવતું ઓમ પાછું.